સાલું કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1. આજની કથાની અંદર સાલું પ્રસંગ એની વાત આવી. લોયાના 8નું વચનામૃત, એમાં કેવા પંચવિષયને સેવે તો બુદ્ધિમાં પ્રકાશ થાય અને કેવા પંચવિષય સેવે તો બુદ્ધિમાં અંધકાર થાય. ભગવાન સંબંધી પંચવિષયનું સેવન કરે તો બુદ્ધિમાં પ્રકાશ થાય, જગત સંબંધી પંચવિષયનું સેવન કરે તો બુદ્ધિમાં અંધકાર જાય, બુદ્ધિ મારી જાય. મહારાજ લખ્યું, જગત સંબંધી સુખ એકમાં એક જ આવે, ભગવાન સંબંધી સુખ એક છે, એકમાં પાસે આવી જાય. નેત્રે જોવું એમાં એટલું સુખ, નાસિકે સાંભળવું, તવસાએ સ્પર્શ કરવો, જીભાએ રસ રાખવો, એમાં પથક પથક સુખ છે. મહારાજે સહેલાના 27માં લખ્યું. અને ભગવાન સંબંધી સુખ એવું એકમાં પાસે આવી જાય. ભગવાનના દર્શન કરો તો દર્શનની અંદર પાંચેય વિષયનું સુખ આવે એક દર્શનમાં, અને એક વાર તમે દર્શન કરો તો ભક્ત પૂર્ણ થઈ જાય. દેવરામ સુતાર અને બીજા ભક્તો બે હતા. મહારાજ નીકળ્યા, મહારાજે વાણિયાના કપડાં પહેર્યા અને આ દુકાને બેઠા હતા. આમ ઓળખી ગયા કે કપડાં તો વાણિયાના છે, પણ હાલ સ્વામિનારાયણની છે. એક વિષય પાંચે ખબર કે ભગવાને હાલ જોઈ અને દર્શન છે, નિશ્ચય થઈ ગયો છે. ભગવાનનો શરણ સ્પર્શ કરે એને કરીને ભક્ત પૂર્ણ થઈ જાય છે, શાંતિ થઈ જાય, શાંતિ. વાહ, ભગવાનના સંતોના દર્શન થયા, ભેટો થયો. વિભાગ બે આવે, પુરુષ સ્ત્રી વિભાગ. પુરુષ વિભાગ છે એ પાસે આવીને પગે લાગે અને બહેનો છે એ શેઠે પગે લાગે, તો બેને પૂન તો સરખું જ થાય છે, ભલે શેઠા રહેતી હોય. વશમાં તત્વ કયું છે? મહિમા. મહિમા હોય, શ્રદ્ધા હોય તો શેટાથી દર્શન કરે તોય થઈ જાય, અને મહિમા ન હોય, પગરખા ઘાઈ જાય ને તોય ન થાય. તોય ન થાય.
દર્શન કરવાથી ભક્ત પૂર્ણ થઈ જાય. ભગવાનનો પરસો, ભગવાનનો રસ, ભગવાન સંબંધી ગંધ, જો એને કરીને ભક્ત પૂર્ણ થઈ જાય. કહેવાનું એક છે કે એક વિષય ભગવાન સંબંધી એવું છે મહારાજ કે એકવાર ભગવાનના સુખમાં દ્રષ્ટિ પૂગે પછી આ લોકનું સુખ છોડતા વાર લાગે નહીં. પરંતુ વાંધો એ કે ભગવાનનું સુખ હાથમાં આવે નહીં અને જગતનું સુખ મુકાય નહીં, એટલે વશમાં રહે. ઊંધે માથે આમ હો, માથું હેઠું પગ ઊંચા, ઓલું સુખ મુકાય નહીં, ઓલું હાથમાં આવે નહીં. પણ જો ભગવાન સંબંધી સુખ એકવાર સખાઈ ગયો, વાલા એ રસના સાખણહાર સાસ કોઈ ન ઉપીએ. જોયું, એકવાર ભગવાનના સુખમાં દ્રષ્ટિ ભૂગી જાય તો કામ થઈ જાય. જો એટલે છેલ્લા 37માં લખ્યું ભગવાન સંબંધી સુખ એકમાં બધું આવી જાય છે. જો બીજા સુખ છે ભિન્ન ભિન્ન તુચ્છ પદાર્થને હર્યા છે. જો સુખ છે ભિન્ન ભિન્ન છે એક. જો પૈસા હોય ત્યાં સુધી એનું સુખ, પછી સાના મને તાના મને કહો હોય ત્યારે બસ, પછી બસ એ જ નો માણસ છે. જો પણ ભગવાનનો સુખનો કેપ ચડ્યો ને, હા, ભગવાન સંબંધી સુખ એનો કેપ ચડે ને પછી જગતનો કેપ ઉતરી જાય. વાલાએ રંગ મને ઘનશ્યામ આવો સિદ્ધ લગાડ્યો, બીજો સડતો નથી હવે રંગ. હા, ઘનશ્યામ આવો રંગ મને સિદ્ધ લગાડ્યો. એક રંગ સડી જાય ને પછી બીજો રંગ ન આવે. હવે જો કાળામાંથી ધોળા થાય, ધોળામાંથી કાળા થાય, પણ ભગવાન કરી દે. માથાના વાળ છે ને, નકર કાળામાંથી ધોળા ન થાય, ધોળો હોય ને એમાંથી કાળા થાય, પણ ભગવાન છે ને કાળું છે ને એમાંથી ધોળું કરી દે. છતાંય આપણે પાછો પાછો પૂછડો મારી અને કાળા કરી દઈએ, ડુપ્લિકેટ. કાં શું કામે? કોઈ કોઈ ભાભો એમ કહે, ઓહો હું ભાભો થઈ ગયો કે? કોઈ 60 વર્ષ ભાભો કે ઓહો ઓહો હવે તો મારું મૃત્યુ એવું કહે, ઓહો તમે જુવાન છો 40 વર્ષના, તો તો વાહ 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 દીકરા વાહ. અને હવે તો 60 વર્ષ થઈ બાબા થઈ ગયા તો કોથળામાં હમાય નહીં, કોથળો હેઠો પડી જાય. બોલો જોયું?
એટલે ભગવાન સંબંધી સુખ એમ છે, સમજ્યા? આકાશમાં જે તારા છે એટલા ચંદ્રમા હોય, જેવો એનો પ્રકાશ હોય એવું ભગવાનનું ધામ છે, એવો પ્રકાશ છે. ભગવાનના ભક્તો સમાધિમાં દેખે છે અને દેહ મૂકી પછી એવું જે અક્ષરધામ એને ભગવાનના ભક્તો પામે છે. ને વિમુખ હોય એને પણ અંત સમયે મૂર્છા આવી જાય, દેહની વિસ્મૃત થઈ જાય, પછી એમના દૂધ દેખાય, પછી દેહ નોખો કરી અને યમપુરીમાં લઈ જાય, પછી એમના માર ખાય. ભગવાનનો ભક્તો હોય એને પણ વિસ્મૃત થઈ જાય. હો, પછી ભગવાનના સંત એના દર્શન થાય. જોયું? વિસ્મૃત બેને થાય, પણ ઓલાને પછી ભગવાન યાદ આવે અને ઓને ઓલા કરેલા બસ યાદ આવે. જોયું? અહીંયા યાદ આવે. જો એટલે ભગવાન સંબંધી સુખ એવું સમજે ને, એકવાર સખાઈ ગયું પછી જીવ મૂકે નહીં. તમારું વ્યસન છે ને, એકવાર છે તમાકુ હોય અહીં મૂકી દો, પછી જય સ્વામિનારાયણ. જીભે અડ્યું ને ત્યાં સુધી જીભે અડી જાય ને પછી હાલે નહીં. કહો એવી એકવાર તમે મૂકી દેવાનું, પછી નહીં, પછી મૂકે નહીં. જો અમે તો છોડી દઈએ, એ છોડતા નથી, શું કરવું? જો એટલે 2008ની વાત આવી, સમજે? સંબંધી સુખ અને ભગવાન સંબંધી પંચવીસી. જો કોઈને જગતના હોય, ભગવાનના ભક્તને ભગવાન સંબંધી હોય, નેત્રે દર્શન કરવા, કાને કે ભગવાનની કથા સાંભળવી, નાસિકે ભગવાને સેડ્યા પુષ્પ એના સુગંધ લેવા, રસના કે ભગવાનના ગુણ ગાવા જીભે કરીને, હાથે કરી માળા ફેરવવાની, પગે કરી ભગવાન સન્મુખ ચાલવાનું, દંડવત કરવા, આ જે હોય. જો ઇન્દ્રિયોનો આહાર છે એ વાપરે. જો પણ ભગવાન સંબંધી અને ઓલા જે છે ને એ શરીરને પોષક માટે કરે, બસ. ખાય શું કામે? પોષક માટે, બસ. હારી પર ખાઈ કે ધૂમ મારી બેહારી દે, સમજ્યા? એનો હેતુ એ હોય. અને ભક્તો હોય કે આપણે હાલ ભજન ઠાકોર જમાલી પછી 10 માળા ફેરવી, હા, ભગવાન જમાડી 10 માળા ફેરવે ને, કોઈ કથા થાય, કોઈ દંડવત થાય, આ થાય. જો એ શું કામ દેહનું પોષણ કરે? દેહને રાખવા માટે. ખાવા માટે જીવવાનું નહીં, જીવવા માટે ખાવાનું. શું કીધું? હા
ખાવા માટે ન જીવવાનું, જીવવા માટે.
હા, બસ. ખાવા માટે જીવીને તો વાસના કહેવાય. હા, શું કીધું?
ખાવા માટે જીવીએ તો વાત.
તો વાસના કહેવાય. જીવવું છે એ માટે જોઈએ, માટે મોટરસાઇકલ હાંકવી છે એ માટે પેટ્રોલ નાખવું પડે. મોટરસાઇકલ છે પણ પેટ્રોલ ના નાખો શું હાલે? પાણીથી હાલે કે બનાવવાનો છે હવે સરકાર પાણીથી? એટલે પાછી વૃત્તિ વળી ક્યારે કહેવાય? પદાર્થ મળે છતાં એમાંથી મન પાછું વળી જાય. ઘણા હોય ને ભાભા, ખાવામાં આસક્તિ કેમ છે? ખાવાની મરજી થાય છે પણ ખવાતું નથી. આ રાગ. એમ કહ્યું છે અત્યારે સુધી ખૂબ ખાધું, એવો આપણો સમય છે ભજન કરવાનો. ખાવાની ઈચ્છા થાય છે પણ ખવાતું નથી. એટલે મરતા મરતા બોલ રોવા માંડી જાય, રોવા માંડી જાય. એમ ઘણી ખાવાની ઈચ્છા થાય છે પણ હાલતું નથી. એ શું કહેવાય? વાસના. પણ વાસના ટળી ગયો ને અર્થ એને એ હોય કે ખૂબ ખાધું હોય બસ, સમજ્યા ને? હવે આપણો સમય નથી, બસ આપણો સમય હવે ભજન કરવાનો છે, ભગવાન સામે વર્તી. હા, શિવલાલ હતા ને ગોપાળાનંદ સ્વામી, પ્રશ્ન પૂછ્યો હવે કે મહારાજ સામે દ્રષ્ટિ. શિવલાલ ગોપાળાનંદ સ્વામી કે સ્વામી એકવાર બોટાદ આવો, બોટાદ. ગોપાળાનંદ સ્વામી કે હવે તો શ્રીજી મહારાજ સામે દ્રષ્ટિ અને જુનાગઢના જોગી છે ને એના સામે દ્રષ્ટિ છે, હવે બોટાદ સામે નથી. એ આ પાછી વૃત્તિ કહેવાય. શ્રીજી મહારાજ સામે, બીજા જુનાગઢના જોગી. જોઈ જવાબ ગોપાળાનંદ સ્વામી પ્રશ્ન શિવલાલે કર્યો. જોઈ બોલો, આ પાછી વૃત્તિ કહેવાય. સુખ દરેકના માટે થાય. ઘરમાં ખાવાનો કજિયો મટી જાય. જો આ કજિયો થાય એનું કારણ એ છે ખાવામાંથી, સમજ્યા ને? કજિયાનું મૂળ હોય ને આ છે. પણ ભક્તો હોય એની વૃત્તિ સદાયને માટે પાછી સ્થિર જ હોય, બસ, સમજ્યા?
એને એમ કે હવે જિંદગી પૂરી, ઓહો હવે મરી જાય હું, મારું મૃત્યુ આવશે, મારે જવું પડશે, આ બધું શું થાય, ત્યાંથી કરે, કાંઈ વાંધો નહીં, ભલે કાલ આવતા આજ ભગવાન તેડવા બોલાવે, આપણે તૈયાર થઈ. હા, એને વાંધો ના આવે. ફાંસી વૃત્તિ કહેવાય ને, વાહ મારા ભગવાન પધારે, જોયું. અને ઓલે ઓહો આ બધું મૂકીને જવું પડશે, શું થાહે, મને રોવા. હા, પોક મૂકીને બોલો. એટલે લોહિયાના આઠની વાત આવી, સમજે? કેવા પંચશીમાં સેવે તો બુદ્ધિમાં પ્રકાશ થાય અને કેવા પંચશી સેવે તો બુદ્ધિમાં અંધકાર થાય. ભગવાન સંબંધી છે એનું સેવન કરો તો બુદ્ધિમાં પ્રકાશ થાય અને જગત સેવા કરો તો બુદ્ધિમાં અંધકાર થાય. બોલો સહજાનંદ સ્વામી.